A B C D F G L M N P Q
હમ. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે આમ સાડા આઠ વાગી ગયા છે, મસ્ત મજાનો તડકો છે ને આ બધા વાડીએ જાય છે. ટેન્કો થઈ જાય છે વાડીએ અને હું છું અગાસીમાં છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને હું મળું તો તમને નાસ્તો કરી.
A few moments later. A few moments later.
Guys, વાહ વાહ, જનો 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 એ નો નીકળે. તો દોસ્તો, વાગી ગયા છે સાડા બાર અને જમવાનો સમય થઈ ગયો છે. અને જમીન પછી હું તમને મળું છું. મારી ઘરે આવ્યા છે મહેમાન, મારા ફઈના દીકરા, એટલે હું જમીન પછી તમને મળું છું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
સોસ તો થઈ ગઈ છે. હા હા, સોસ જ હોય.
હા,
હું આમ શાક લીધો છે.
એટલે દોસ્તો, પોણા સાત થઈ ગયા છે અને કામકાજ કરીને જો હવે કામ પૂરું કરીને અગાસીમાં આવ્યો છું. ગરમીનો માહોલ છે થોડોક અને વાદળા પણ છે જોરદાર. પવન તો જરાય છે જ નહીં. વંશ હેલ્યો આવે છે રમત કરતો કરતો. કેમ આવ્યા ગયા ઘા?
વિડીયો.
કોણ વિડીયો ઉતારતી? બોલો.
કેમ બોલે?
બોલ હાલ હું કઈ શોભીનું કે શરમ આવે છે?
એમ ક્યાં મારું ધાબુ ઉપર લઈ જા.
હમ તો અહીંયા શું ગયો?
કે પેલા બોલે?
તો હું લેવા ગયો ત્યાં?
એમ કે પેલા બોલે?
શોભીને કહું કે
તો
ક્યારે
એમ કે હું ધાબા ઉપર આવી ગયો છું.
હા
ધાબા ઉપર તો દશુની નમે છે. બોલો, કપડા સુકાય છે, કહી દે. ક્યાં છે? હા, કઈ આયા જ નાખો તો જ થાય.
બોલ.
અંજુને ડીશ નવી કરાવી છે.
આ મારો ભાઈ માં.
હા, તો કેટલા એકડા આવડી ગયા? પછા કેમ થાય?
પાંચ વાર મીંડું છે.
સરખું કે આંકડા મીંડે
પચાસ.
એમ. તને કેટલા એકડા આવડી ગયા? પચાસ આવડે. તો કેટલા ભણે? પાંચમું તો તને પચાસ આવડે.
આને આપેલું પડે તો એ હજી પચાસ.
તો એ તારી કરતા નાનો છે ને પાછો.
ભલે નાનો હોય, હું આવવાનો છે.
તો તને હો આવડો છે, એને નહીં. એ તો હજી બાલવાટિકામાં.
જઈ ના હોય હું મારવાડી કામ પેલું.
હે, તો તને પચાસ એકડા આવડે એબીસીડી.
B C D B C D F G L M N P.
હમ
બોલી દે A B C P
કેમ બોલ્યો?
A B C D P.
એબીસીડી નથી આવડતી ગૌઢા. પેલામ છે હજી તો. તને તને કેમ નથી આવડતા? હે, તું નાનો છો? હે, કેટલું આવડે બસ?
દોઢ મીટર, દોઢ મીટર.
દોઢ મીટર? એમાં દોઢ મીટર આવે
આખું
એવું? આ કયું પક્ષી છે?
પાન કર્યો,
હે, કેવું?
પાન કર્યો.
શું છે?
મને ખબર, કાળું કાળું લાગે.
ત્યાં જ જાય છે ઉડી ઉડી.
આમ ગયા.
એટલે I think ફરીને પછી આમ વહી જાય.
એક લાઈટ બધું એક.
તમને કયા બેન ભણાવે છે?
નાઇન દિનેશ.
કોણ
સાહેબ, નારાયણ સાહેબ, દિનેશ સાહેબ, ભારત સાહેબ, તમને તે એક જ
કોણ એમ કહેવાય ને કે અમને શીખડાવો ખરા તો તો તમને આવડતું જ નથી.
એકડા કારક કારક બોલા દરરોજ ન બોલે.
મોઢું શું છે?
ગરમી થઈ છે બહુ, જો. હા, પકડ બેલા કરો. જો અહીંયા અહીંયા જોવાનું.
હાલો, હું ધાબે આવી ગયો છું.
આમ એટલો રહી. હા, બસ એમ.
આ હું ધાબે આવી ગયો છું. જેનુની કપડા સુકાવા આવ્યા છે. હાલો, હું ધાબે આવી ગયો છું. જેનુની કપડા સુકાવા આવ્યા, એનું ધાબા ઉપર છે. જો જેનું આવ્યું પાસે વિડીયો ઉતારવા આવ્યો જેનું ભાઈ. જેનું આયા.
એ જેન
જેનું આવી ગયો છે.
જેનું બે છે.
ગુલાબાઈ બોડી બેઠા જેનું આવી ગયો છે.
જો અમારે જેનુભાઈ આવી ગયા છે. જેનુભાઈ દાંત કાઢે છે. યે યે શું છે? કેમ?
લઈ લે.
યે
જોતી હાલે.
જો ભાઈ, લ્યો લ્યો, એ લ્યો. હા, મને શું ખબર કોણે બનાવી. તો ફાઇનલી દોસ્તો, જો અંધારું થઈ ગયું છે અને પક્ષીઓ ઉડતા ઉડતા જાય છે અને આ મસ્ત મજાનું દ્રશ્ય અત્યારનું છે. શુભમ ના છે અંશ. બાબા માથે આવ્યા તે વીડિયો બનાવવા, પણ આવડતું નથી એટલે સાના માના ઊભા છે. જો આ કેવો દાંત કાઢો જો, એને કાંઈ નથી આવડતું.
કરે.
હે, ક્યાં બે? હે, તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી.